ઓ મારી મેલડી, મારી મોર, તું છે રે જીવનની દોર.
પૂરી હોય તું જો જઈને હો, નકા પેલો ખા ને એના ઘેર તો રોટલા ખાઈ જઈએ ને તો ભાઈ એ દોખું લઈને મારશે તો નહીં ચાલે. મારી ભૂરી તો ચોય મોકલવા નહીં ઘેરથી, ના ચાલે. નકા પેલો જેનો તેનો ટાબડિયો હોય ને, મારો જો નાહી જાય ને તો પેલો બીજો કૂતરો મારો જો ભાઈ મારો જો કાલે મારા ધોકું તો મારા પેલા બેન શું કરવાનું? જેનો જેનો ટાબડિયો આવડો આવડો ને ભાઈ બંધ હોય બે રોટલો મેલી હોય ખાતું ને જો જતી ન હોય થી. લે આ મારી જોડે મારી પૂરી ચો જઈ લે. લે આ તારી લે ઓય પેલા લાલ આ ઘેર નાહી ના ગયો ને કે રે મારો જો મારશે મારો જીવ. ઓય ચોય બેહી નહીં આટલા ચોય દેખાતી નહીં. એ બુઢી, લે તો જઈએ બુઢી બુઢી. યા માજો હરીએ કોના ઘેર જાય ને એના કા તો લે કરશી જવા દેજે પેલ બાજુ. લે બુઢી, એ ચો દેખાતી નહીં આટલા શીખે છે બાજુ જતી રહી આ બુઢી. જો ઓરાણો ભોણા પહેરી ના હોય આ બાજુ. બુઢી, ઓ બુઢી, લે અરે તે બાજ છે બુઢી. એ તારી તો દેખાતી નહીં આટલા તો દેખાતી નહીં. ઓ બુઢી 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 બુઢી, એ બસ છે શીખર. હજુ બુઢી તો શીખર છે બસ ક્લિયર થઈ ગઈ છે. ચાલ થોડા ઘેર જવા દે, એ બાજુ જ છે બુઢી. લે અરે ઊંઘ્યા તો છે પણ એ ઊંઘવા દે. પેલા પેલા પૂરી મને જોઈ લે તો બંધી તો નહીં ને હોય ના તારા એવા જ છે પા. આ તો બંધી દે પા, રીસે બરતા હોય ને અંદર ઘર બધું જોયા દે. બુઢી, ઓ બુઢી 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 બુઢી, લે ચાલો ચાલ બુઢી. કોને પૂછવા દે આમ કારણ ચોક બીજા મેં ક્યાં હોય એવો. ઓય ઓ ડોહા,
અલ્યા હું છે ખાટાબા તમારે અત્યારે ઊંઘવા દો કે કોકને ખરાબ બપોરે?
ઊંઘવા દે નહીં. માર બુઢીને જોઈ હતી?
અલ્યા તારે ચો બૈરું હોય તે પૂરી હોય તારે? લ્યા તું તો આખી જિંદગી તો કુંવારો હી.
બૈરાની વાત નહીં કરતો.
હા.
અરે બુઢી મારા આવડી કૂતરી પાડી હતી ઘેર.
અલ્યા ભાઈ તારી કૂતરી?
ઓવા
અલ્યા ભાઈ હું તો ભાઈ ચાલ મેં ઊંઘ્યો, મને ખબર નહીં તારી કૂતરી આવી કે નહીં આવી. ઘરમાં આવી હોય તો જોઈ લે.
ઘરમાં તો હું જોઈ ના, ઘરમાં તો નહીં.
અલ્યા ભાઈ તાર હું તો ઊંઘ્યો, મને તો ખબર નહીં તારી ભૂરી હોય આવી કે નહીં આવી.
આ તો આઈ વાત સાચી. હું ઘેરથી જોઈ ને તમારા ઘેર રોટલા બોટલા ખાઈ ગયો તો મારી બંધ્યો તો અંદર.
ના ના ભાઈ હોય તો કોઈ આવ્યું નહીં.
તો નજર પછી તો દેખોણી આટલા તો આમ જતા બતા કોઈ લઈ જતા કોઈ જોઈ હતી કોઈ
ના ભાઈ, મેં તો જોઈ નહીં, પણ તારી ભૂરી ખોવાની હોય તો ભાઈ લે હેડ, આપણે મુયા આવું તારા હંગાત હોગાવા.
તમે હોગાના ઓન મારે પૂરી તોડા, બીજું કોઈ તોડા નહીં, જોઈ લો.
અલ્યા ભાઈ, આ તારી ભૂરીએ તોડ્યું નહીં, આ તો મારી બકરીએ તોડ્યું ઓન.
બકરી નહીં, મારી ભૂડી છે. ભૂસી થાય તો બધું ખાટલા, મારો ધોતી, મારા ચંપલ બધું ખાઈ જાય. આ અન્ય તું સાચું બોલી જો, ચો મૂકી તમે?
અલ્યા ભાઈ, આ તાજું ઓન દેખાય તને? આ જૂનું ઓન છે તોડેલું.
અરે જૂનું હોય કે નવું હોય તો ભૂસી થાય એટલે ઓન ને ફોન ને કશું નહીં મેલે, આ ઈંગલે ખાઈ જાય વી તો.
અલ્યા ભાઈ, હું વય ઊંઘતો તો આ ઓન તોડે તો હું ઊભો ના થઈ જાઉં કે.
વ્યવસ્થિત બોલી જો, હજુ કહું કે મારી બુડી ચો હંતાડી છે.
અલ્યા ભાઈ, હું આવું તારા હંગાત હોગાવા હેડ, તારી ભૂરી હોય આવી જ નહીં.
જો ઓકમાં તમે નીકળ્યા ને
તો તું મારું ગરદન કાપી નાખજે ભાઈ.
ભૂડીનો બે ટાબડે તમારા ઉપર છોડી મેકી.
આ છોડી મૂકજે. લે હું હોગાવા આવું હેડ.
લેરો તાન હેરો મેલજો હેરો.
અને કે બાજુ જશું આપણે હોગાવા?
તમે ગમે તો ખોળિયા આટલા ચોક ખોળીએ ચોક.
મારી વાત હોભળો, આ રોડ હ ને વહીને એને કદાચ એમ સીધી સીધી હનુમાનભાઈ પોકી ગયું હોય તો.
હા, પેલા મંદિર ને રોડ પર
હ ઈકન હે હેરો.
ઓય એક બધા બિસ્કીટ બિસ્કીટ બધા નું આખું નહીં.
હ એટલે ખાવા ગયું હોય તો લે હરો.
હા, એ વાત સાચી છે. લે હોય છે ને, હોય છે સીધા હોય છે.
ઓહો, હોય તો પોવા બોર ઉપર રહી ગયો જો.
એ પૂરી ખોરવા તો આખો દાડો ફરવું પડે, પણ પૂરી ખોરવાની આજે ના ચાલે.
ના ના, હું આવ્યો આજ હોગાઈ જ દઉં. અને ના હોય તો પેલા દીકુભા હનુમાનભાઈ ગયા દર્શન કરવા તો ઈવોને કહીએ સોમાબા બેહોને.
ઈવોને કહેવાનું પેલા પણ આપણો હજી કોઈ રસ્તામાં સીધા રસ્તામાં ચોકા તો ભરેલી કોટો બોટો તો ખોલ્યો ને પેલા જોવું પડશે તો નહીં ચાલે.
વાત ના ના, હોગી ગયા હેરો. જુઓ, હોય તો તોય દેખાતી નહીં.
દેખાતી નહીં પૂરી. હે લે આ શિખર તે બસ અંતોણી હારીએ.
પૂરી લે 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 લે, કુ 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 કુ, ભૂરી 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 ભૂરી, તોય દેખાતી નહીં જો.
માણસો આપણો બે ઓછા આપણે ચાર પાંચ માણસ હોય ને તો આખર પાખર ફરી વળીએ, આખા ગામમાં ફરી વળીએ.
હ ફરી વળો તો આખા ગોમમાં હું કેવું. હા તે બે તો બે હે, ઈવોને લઈ લઈએ.
ઈવન પાસે પેલા આપણે ખોડીએ તો ખરા, પછી ઈવન પાસે કરશું.
ના, હોકતા હોકતા જઈએ. અને તમારી ભૂરી બહુ લાડકવાઈ હતી હો, મને એવું લાગે છે.
અરે હું લાડકો આવી, જબ્બર લાડકો આવી.
ના હોય,
એક બિસ્કીટ તો આ ચાર દાડા ચાલવો.
એ બે ભેગું બે ખો કહું.
ભેગું બેન નહીં
આ તો એવું હોય, ભૂરી લાડકવાઈ નહીં ને મારી.
ખરી જ ને મૂંઘું ને એટલે કાટલા પાયે ને બેહાડી બે હ અને પણ મારું બેહાડી કટકું રોટલું નો હશો અને હું કોઈ કન બેજે અને બે હું ઊંઘ્યો ને પછી કે જતી રહી.
હા એવું એમ. હા હા, અને જતી રહી લાગે તમારી રિહાઈ ગઈ, મને એવું લાગે છે.
ચમ એટલે રહે ચમ જીનું કારણ છે કે જો મેં એને બિસ્કીટ નોખતું હતું અને આજે મેં એને રોટલો નોખ્યો.
બરોબરની રિહાઈ ગઈ. હા, ચમ રિહાઈ ગઈ? હા, રોટલો નાખ્યો, તમારી રિહાઈ જતી રહી.
તો વાત સાચી તમારી કેવી, વાત સાચી તમારી કેવી.
સાચી ને? હા, તે હવે પકડી લાવીએ ને તો આટલો બધો બિસ્કીટ લાવી દેજો ઘરમાં.
બિસ્કીટ ઘરમાં ને તો બિસ્કીટ ખાવા જતી રહે છે.
એવું તો હનુમાનભાઈ બિસ્કીટ નાખીને એટલે જતી રહી.
અને પછી દેખામાં પેલી ભૂડી હતી ને એટલે કોક લઈ ગયું હોય તો
ભૂરી હો હો, વાત સાચી હે. કોક લઈ ગયો તો ઘેર
પણ મારા પેલો બે ઘેર જ્યાંનો રોવું જેનો જેનો આવડો એનું કરવાનું.
આવા આવરો એનું કરવાનું. હા લ્યો, એની દયા ખાઈને આપણે હોગવા જઈએ. હાલો
ખોડી તો પડશે પૂરી તો દેખાય જોજો.
ભૂરી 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 ભૂરી, ઓ ખાટાપાની ભૂરી, તમારી ભૂરી નહીં?
હા, આ બધું કોટો બોટો તો ભરે નારી હોય. કાંટા એ વાત સાચી.
તો પછી તાર મેં બાયરી નહીં કીધું, ભૂરી કીધું હો.
હા, તો વાત સાચી.
સાચું ને?
સાચું સાચું સાચું.
હા, આ તો હમણાં ભૂલથી બોલાઈ ગયું ખાટા પર બાયરી બાયરી.
ભૂલથી બોલજો. હા, એવું તો ના કહેતા યાર તમે યાર.
ના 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 કહું લે હરો, ભૂરી ખરી તમારી.
હા, હેરો જલ્દી. આ
હા લે હરો.
ઓહો, મારા બાપની સોગન, હું ખેતરમાં પાણી ભરાઈ ગયું છે, હું પાણી ભરાઈ ગયું છે. પેલા પટેલે મને મોકલ્યો છે કે જમીન વાળો છો તો પાણી ભરાઈ ગયું છે, જો કાઢી આવો, કાઢી આવો. કાઢવા જવું પડે, ના કાઢીએ તો પછી પૈસા ના લે. પેલો પટેલ ઓછો નહીં, પૈસા ના લે. કેટલું બધું પાણી ભરાઈ ગયું છે મારા બાપની સોગન, આમ લોબો હોટ થઈ જાય લપસાઈને, એટલું બધું પાણી ભરાઈ ગયું છે. હાથ પગ ધોવું ને ઘેર જાઉં, ખીચડી બીચડી વાખીને ખાવી પડશે. કલાક આરામ કરું તારે. અમારા ડોસીઓ નહીં એટલે હલાલા થાય છે. હાથ પગ ધોવા દે મન તો. હા, થાકી ગયો છું, બધું મોઢું મોઢું ધોવા દે મન તો. સાફ પાણી કાદે કાદે થઈ ગયો છું. મેદો મને કેટલું ઉગ્યું છે ખેતરમાં. આ ઠંડુ પાણી પીધું તાને સારું લાગ્યું છે. બોર ઉપર તો નકરા પોળા પોળા થઈ ગયા છે પાણીમાં, નકરા પાણીએ પીધા જેવું નહીં.
અલ્યા આ જોમભાઈ નહીં,
તો ભાઈ જ છે ને.
બૂમ પાડો, બૂમ પાડો, બહાર આવી.
બારને આપણે કઈ જાઓ કે નહીં પલળી હેરો કે હેરો.
પલળશું આપને. બોલાવો બોલાવો, બહાર બોલાવો.
ઓ સોમભાઈ,
એ જોમભાઈ, આ બાજુ જો, આ બાજુ તમારી.
ઓ લાલભા, આવો આવો મગાવો.
આવો આવો, આ બાજુ આવો.
આ ખેતરમાં જઈને આવ્યો છું, કાદે કાદે થઈ ગયો, હાથ પગ ધોવા આવ્યો છું.
પાછું તો પેલા બધા.
હા, હાથ પગ ધોઈને બહાર આવો.
એ આવું છું.
સોમભાઈ, મારી બુડી જોઈ હતી તમે?
હા, ભૂરી
બુડી એવું આખો દાડો થઈ જાય ફરી પડી. અરે ઓના ઘેર જી આવ્યો, આ મારા પગે દુખાવા માંડ્યો, પણ મારી બુડી નહીં દેખાતી.
તમે ચાલ લાયા પાછા ભૂરી ને?
અરે બુડી તો તમને ખબર ના હોય, તમે લઈ તો નહીં ગયા ને.
એમના એટલે લગ્ન કઈ લાયા છો?
અલ્યા જો ભાઈ, બહેરાની વાત નહીં, ઓન ભૂરી કૂતરીની વાત કરી.
ઓ કૂતરી ના, કૂતરી ના કેવાય, ભૂરી ભૂરી હું મંડ્યો છે? ભૂરી ને પૂરી એની ભૂરી ને પૂરી કરે છે?
તમે કૂતરી કહેતા હશો, મારા બુડી વ્યવસ્થિત બોલજો, કહી દીધો મને.
તો તારી ભૂરીએ નહીં જોઈ કે તારી પૂરીએ જોઈ નહીં મેં તો.
પૂડી નહીં, બુડી કયો, બુડી, એકલી બુડી.
હા, એકલી ભૂરીએ નહીં જોઈ
કાલ નીકળ્યા હતા તમે?
તો રસ્તો છે તો બધા નીકળે.
એ ડોહા, તું તો ખેતરમાં નહીં લઈ ગયો ને હંગાત?
ભૂંડીઓ નાચવા લઈ ગયો છે પણ એવું તો નહીં યાર.
હા, વાત સાચી છે.
હોય
તમે ખાટા બા થોડા માપ મારો, માપ મારો, મારા બાપની સોગન, તમે બહુ વધી ગયા છો બોલવામાં.
વધી જાય નહીં, ખબર પડશે કે બુડી તમારા ખેતરમાં અને ભૂંડીઓ બારે ના કૂતરી તો ભૂંડીઓ હોય ચેટો ના હોય, ઘેર આવીને તમે લઈ જાવ હોય તો.
એ કાદેમાં હું આરટવા લઈ જવાનું છે પૂરીને તમારે?
એ તમે ખેતરમાં હું લેવા ગયા તા?
પાણી કાઢવા જતો છે, તમે કેટલું પાણી ભરાઈ ગયું, ઢેઢણ કેટલું પાણી ભરાઈ ગયું છે.
એ બાજુ આવી હતી વાની ભૂરી?
ના રે બાપા, તારી ભૂરીએ નહીં જોઈ કે કૂતરીએ કારીને કે ધોરીને એકે જોઈ નહીં મેં તો.
અલ્યા ભાઈ, અમે તો એવું ખબર હે, મુએ ના હોગાવા જવો, પણ એને આવા આવડો બચ્ચો અહીં, એટલે એની દયા ખાઈ ના ખાતા પણ ઘાત હું એની ભૂરી હોગાવા આવ્યો.
કહેતા હોય તો ખોરાવા ઉપર કોકના ઉપર ઇલ્ઝામ ના નાખાય.
ના નખાય, ના વાત આ તો મને એવું કહેતા હતા કે તમે મારી ભૂરી જોઈ કે તમે ઘરમાં ગાળી દીધી.
જો
ખાકરાની ખિસકોલી ને કેરીનો અવાજ ના જો ને.
ના જો ને વાત સાચી છે બાપા.
મારી વાત સાંભળો, આ તો એ રે ખેતર વાવું બરોબર, અરે ખેતર વાવું.
હા. અલ્યા ભાઈ, પણ આપણે જોયા વગર ના કહેવાય. જોયું હોય તો કહેવાય કે ભાઈ તમે મારી ભૂરી લઈ ગયા એમ.
આ તો
તમે તો મારા ઉપર ઇલ્ઝામ નાખી દીધો તો.
હોભળો, આ તો બિસ્કીટ બતાવું ને, આ તો ખેતરમાં હેડીને જાય પાછળ પાછળ એવી હતી.
એ વાત સાચી છે, પણ એ કહ્યું તો ખરા કે મારા ખેતરમાં નહીં આવી.
કહેતા હોય તો ખોરાવા આવું, ના કહેતા હોય તો ઘેર જઈને સુઈ જાઉં શાંતિથી. હું તો મને ઊંઘ આવી છે, સાચો છું.
ના, આપણે જવું પડશે હોગાવા. પેલા આવા કૂતરો હે ને બાપડો જેનો એના માટે.
જો આજે હું હવારોનું હું ઉભો થયો ને તે ખાધ્યો નહીં, ના તો બળો એને ખોર ખોર જ કરું.
મેં એ ખાધું નહીં બોલો.
આમાં જોઈ વિચારીને બોલજો. હા, આમાં ફરી મારું નામ ના આવજો, તમારા બૈડા ફાટી ગયા.
હવે એવું ના હોય, હેડો હોગાવા બોલ્યા વગર.
ઓવે ના બતા ને.
હવ લ્યો હેડો, આ પેલા મુંબઈ જઈએ.
ઓવે
આ બાજુ આ બાજુ આ ટોટો બોટો
મને નજર નાખજો.
પેલી રી કંઠી ઉપર દેખાય
અલ્યા ના હોય કંઠી ઉપર હું જોવાનું છે.
ખાધ્યો પણ ના. લે પૂરી
ઓ ભૂરી, ઓ ભૂરી,
ભૂરી ભૂરી કર્યા વગર રોડ હાઈવે આવી ગયો સચો કર, ગાડી વાળા ખીચડી નાના છીએ રોડ ઉપર.
અલ્યા
વ્યવસ્થિત બોલ તું, વ્યવસ્થિત બોલ. આ જો આ કે વાંઘાટ લાવ્યો હો
ઈવન લાડકવા આવી છે એવું કહેશો ને.
મારા બાપની સોગન, મારા બાપાએ કોલર નહીં પકડો ના, આ 1.5 ફૂટ નો છે કોલર પકડે છે મારો કમાઈ કે લોબો હોટ કરી નાખે લાફા.
અલ્યા પણ કોલર ના પકડાય, મારી વાત હોભળો તમે. આપડે કૂતરી હોગવા જવાનું એમ ના મહિનો ના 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 મહિનો ખવાય, કોઈ મહિનો ખતું હે.
તો મારે કૂતરું લે મહિના તાણે વાત કરે છે. ડોલા જો કહી દીધું, વ્યવસ્થિત બોલજે, મર્યાદા બોલજે.
પણ ખાટા પર મારી વાત હોભળો, આ તો હાઈવે છે, કદાચ એમ બને પણ આપણે હેડો જોતા જોતા જઈએ.
હા બને વાત સાચી, પણ મોઢામાંથી એવું કે એવું શબ્દ કઢાય?
હ, પણ તમારે ડાયરેક્ટ એવું ના કહેવાય કે મરી ગઈ, એવું ના કહેવાય. આ ઈવન બાયલી આ ઈવન કૂતરી છે પૂરી.
મરી જાય તું એ મરી જાય, તારી ભૂરી મરી જાય, તું એ મરી જાય, બધા ભેગા થઈને મરો દ્યો.
લેડો હોગાવા ખાટા પાની પૂરી.
એ બીડી,
એ પીરી નહીં, બુડી બુડી કયો.
અલ્યા શોમા ભા હવારોના ફરીએ મગજ પાકી ગયો હોય, તમે હું લેવા મસ્કરી કરો ખાટા પાની?
બીડી બીડી બીડી
બીડી નહીં, પૂરી.
બીડી પીવી છે?
ના.
જો તમારા આ વાળો પડે મગજ પડી ગયું એ તમે જો ને લઈને આયા. આ
અલ્યા ભાઈ, આપણે કેવું કે આપણે થોડી મદદ કરાવડા, આ તો હેરાન કરે આપણને.
મગજ ફવાણું પાકી ગયું હોય, વધારે પડી પકવ્યું.
તાનો પૂરી પૂરી કઈ બૂમ પાડો.
એ બીડી
બીરી જો ભાઈ તમારે હોભળો મારી વાત હોભળો, તમારે નાપમાં કરો ઘેર જતા રહો.
અલ્યા બીડી નહીં, પૂરી કે પૂરી. હું તો ઘેર જઈ.
અમને ખબર નહીં, બધું આવડે છે, જોવાની જોઈને એમ કરું છું. મારા બાપની સોગન માંથી ઘેર જતો રહું.
એ શોમા ભા, પૂરી પૂરી કઈ હોગાવડાવો મન લે હરો.
બીડી,
ઓ પૂરી,
એ બીડી,
યાર, મગજ પકી નો
અલ્યા ઓને ડોશી કોકના લઈને નાહી ગયા તારનું ઓને ફરી ગયું. બોલો, શું કરવાનું? આ એ રંડવો થઈ ગયો છે.
હું કહું ઘેર જતો રહું, ઘેર જતો રહું.
ના, ઘેર નહીં જાવ, ઉપર બીડીને બુડી કયો એટલે એની બહાર આવે.
તમે બૂમો પાડો, હું ચૂપચાપ આવું.
હા, ચૂપચાપ હેડો.
આ ચૂપચાપ આવો. એ ઈવન કોઈને આપણે બે ખોડીએ, ઈવન ખાલી અંગાતે અંગાતે બુબડા બુબડા લઈ લ્યો.
ઓહો ઓહો, બસ હેડો. એ તો ચોક જોશે ને કૂતરી એટલે કે હા, ખાટા પાયેલી તમારી ભૂરી એમ કે હેડો.
હા, એમ કે છી. હા, તલા બલા તો નહીં ઉતરી ગયો હોય, પોણી બોણી ભરે જ નહીં રહ્યું હોય ને.
બસ નજર તો નાખી. તારા તારામાં તો દેખાય. ઓ ભૂરી,
બૂમ પાડ, તોણી ઊંચી બૂમ પાડજો.
એ બીડી બીડી,
ભૂરી, અલ્યા બીડી નહીં, ભૂરી કે તને બોલવા ના નહીં પાડી કે બોલે નહીં ડોહા. કઈ ચાલ્યા આ ખાડા બાટામ.
યાર, મારા ભૂરીનું ટેન્શન અને આ ડોહો મારું મગજ ખાઈ જાય યાર.
હાલ લેડો પેલા હરમોનભાઈ જી હેડો.
અરે મગજ ખાઈ જાય યાર આ ડોહલું તો.
ડોલું મગજ થઈ જાય પણ શું કરીએ, હંગાત આવ્યું છે એટલે તો કોક છે.
ઓય, હવારનું મગજ મારું બ્લે થઈ ગયું અને આ વધારે મગજ.
તમારા હંગાત તો મારું એ મગજ પાકી ગયું, એવું કરવાનું.
તમારી ઠાઠડી બંધાય, પૂછ્યો ને તરસ્યો, મને હંગાત ફેવડો છો ને મગજ મગજ કરો છો. તમારા મગજ તો એકનો છે નહીં બધા.
હા, તો તમારે ઘેર જવું હો, ઘેર જઈને હું જોજો, અમે હોગવા જઈએ બે જણ.
ઓ વાહ, જવું છે ઘેર, ઓવા જવું છે.
હાર જો.
તમારે બે મગજ હતો ને એટલે તમે ખોડવા લાયા છીએ, અમારે એક જ હતું.
ઓ વાહ, તો હા, તો અમારે મળી જાય ભૂરી.
તમારે તો પાયલી જેટલું મગજ નહીં, પાયલી જેટલું એ આમ ભૂરી ભૂરી કરીને ગોડા થઈ જશો. ચોક બૈરા ફાડી નાખશે. કોકનું નામ ભૂરી હશે ને ત્યાં સોરીને પકડવા આવ્યો છે એમ કરીને તમારા બૈરા રાતા ચોર કરી નાખશે. ઓવે ધોકો લઈને.
અલ્યા ભાઈ, અમે અમારી કૂતરી હોગવા આયા છીએ.
પણ કોકનું નામ ભૂરી ના હોય
પણ કૂતરી કહીએ તો હું વાંધો છે, ભૂરીનું નામ ના હોય
એવું છે. હું તો જાઉં છું.
દેખોણી દેખોણી દેખોણી.
તો નહીં ભાઈ, એ તો તારે ભૂરી કૂતરી નહીં લેડો.
ના, બીજું કોક લાગે, બીજું કોક લાગે.
આ તો કાર્યો કૂતરો સલાઈ જાવ છે.
ઓ ઓ, ના નહીં લેજો, આપડે તો ભૂરી કૂતરી હોગવા જવાનું લે હળો.
પેલા દીકુબાના ઘેરે ડોશી છે નોમે પાછી ભૂરી છે જુઓ.
બોલો.
દીકુબાના કરના જતા ભૂરી ભૂરી ના કરતા એ દાઢિયા તો ધોકો લઈને બૈરા ફાડી નાખશે.
ઈવન છોડી જ જવાનું હ.
ઓવે
પણ એને ખબર ભાઈ વાયરો એના ફાડે કોઈ બીવાન થોડું હોય, વાત કરો.
અરે આ ધોકો લઈ
હું નહીં અંગા હેડો.
નહીં જાઉં એ જો ધોકો લઈ.
અલ્યા હેડો, હું અંગા તો એ ડોહાને શીખવા લાવડાવીએ.
એ અરે ધોકો લઈ પેલા બે છે બુડીને.
માર છે.
અને જો મને તો ઈજે તો બુડી વગર મારા શબ્દ નહીં અકળશે નહીં.
ના ના, આપડે ભૂરી જ કહેવાનું, તો મને ખબર કાંઈ ડોશી થોડી આપણે.
હા, તમે તો માર તો માર નહીં ખાઓ ભાઈ. એ દાઢિયારો ધોકો લઈને મારા બૈરા ફાડી નાખશે.
હા જા, ના ખાવું હોય તો.
ઓવે ઓવે,
એવું
અલ્યા હેડો, હું નહીં અંગાત.
જો લાડવા ખાઈને આવજો.
લેડો હેડો, હાર હાર જો આવજો.
એ હેરો હેડો હેર oh my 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 oh my.
એ જો માં નહીં ખા, માર તો લાડવો નહીં ખાઓ, મને તો દુખાવો થઈ ગયો છે.
જવા દે, જવા દેજો, ડોહો મગજ પકી ગયું છે.
હા જો હું જા જા. હવ જા ને, મગજ ખાઈ ગયો. આપડે તો કહેશું દીકુબાને કહેશું કે અમારી કૂતરી ખોવાઈ ગયા ભૂરી.
જવા દે ને. પેલા ચોખવટ કરીશું આપણે, બરોબર? એટલે રે ધોકું બોકું લઈ નહીં.
હા ચોખ્ખો, હા એટલે મને ખબર પડી જાય. હા બરોબર, આપડે કૂતરી જ કહેવાની.
પેલા બુડીને રાગડી જો. હા હા,
ભૂરી કહીએ તારી કાયા થઈ ને કીધું ડોશી આપણે તો વાહન થઈ જાય.
એ વાત સાચી, એ વાત સાચી.
હા હા, એટલે આપડે કૂતરી જ કહેવાની.
હા, પેલો ભલે ગમે તે ગોડો હતો પણ આપણને કઈ જો તે સારું કર્યું, નકર આપણે ફાડી જ નોખો વાત સાચી.
હા, અને પેલા બૈરા ફાડી નોખત આપડે બેવાના. ઓહો
મારા બાપની સોગન, મન તો એવો બેહું ને હજી 7 વાગે ઘેર જવું હોય. કંટાળા ડોહે માથું ચડાવી દે, ભૂરી શું કરવાનું કયો? આ એવી છે ને ડોહી મારે તે મારું લોહી પી જાય આખો દારો. તાન એને ધંધો નહીં, મને કોમ ધંધો નહીં કરે. શાંતિથી ઊંઘે તો ઘેર. તાર કે એ ડોહા ઊભો થા ને ડોહા લાકડો લેવા જા. આમાં આટલી ઉંમરમાં મને લાકડો લેવા મોકલા, શરમ આવે મારા બાપની સોગન. એવો વરસાદ પડે ને આવું વાત છે, આમ કંટાળી જાય એવો વરસાદ પડ્યો. અને ડોહી કે લાકડો લેવા જા. આ લીલો લાકડો હરકતો હશે ને ચૂલામાં હરગા. તાણ એને બારમી પર એવો દાજ આવે. આ ભૂરી મારી ઓછી નહીં. હવે શાંતિથી મને બેહવા દે, આરામ બારામ કરવા દે, જવું જ નહીં ને. ડોહા આવશી હોય કે આપવો હશે બેહવા, ના આપવો કોઈ નહીં. હું તો એકલો એકલો બે અને હુઈ જઈએ, લોબોટ થઈ જઈએ એવું હતો તાણ. પણ 7 વાગે જ ઘેર જવું, 7 વાગે જવું જ નહીં એટલે ખબર પડે ડોહી. તો ડોહાને બોલ્યો તો જતો રહ્યો ને હવે ઊભા મોકલતી આખા ગોમનો. હાય, આમાં શાંતિથી બેહવા દે. આબુ એને આવશે, મળવું એને મળે, મને ના મળવું હોય તો કોઈ નહીં. આવું જફા. હું શાંતિથી બેહું ને શાંતિથી એકલો એકલો શાંતિથી એમાં ઊંઘી જાઉં ના લોબોટ થઈ જઈએ થોડા પછી. હાય.
ભૂરી, ઓ ભૂરી, પછી બેહી જા.
ભૂરી, ઓ ભૂરી, આ બિસ્કિટ ખવડાવી લાગે જો. પાલે આ તું પાલે ઓય જ લાગે.
હા, તમારી ભૂરી બોયા જાય છે. ચલો
બોલો, મોનો ના મોનો પણ એકલા જો આવી જો જો.
ભૂરી,
આ પાલે પર 10 વાર તો ભૂરી. આમ જો, આ બાજુ જાઓ. એ જો તો ખરા.
મારા બાપની છોકરા મારા ડોહીને બોલાય બોલાય કરી.
ઓ ભૂરી,
આ ડોહી કોઈ દાળમાં કારું તો લાગતું નહીં ને.
લે આરી ભૂરી લાગે લાલભા.
આ નહીં,
તમે શું ખબર નહીં?
આ તો આ તમારી છે.
જોવા તો દો પેલા.
હા, જોઈ લો તારે.
ના એ હોય તો પાછી ઊભી થઈને આવી જાય જોડી.
નહીં, એટલે તો કીધું નહીં.
હા એ નહીં. આ તું બે તોની મળ્યો એ બે.
હા ભૂરી, આપણા તારામાં જોજો તો પાછળ ના જીવ હોય.
અરે અરે કાળિયા, ભૂરી જોઈ હતી મારી? અરે આ તો મારે ડોળા કાઢ હારો તો.
બાપની સોગન, આ તો બુઢી બુઢી મંડી પડે આખો.
અંગાત થઈ ગઈ છે. ભૂરી,
એ ડોહા ખાટા ભાઈ, અમા અમા પેલા. એ લાલભાઈ, હું જો હું આવો ખરા આવો.
ઓહો દીકુબા, આવો આવો, મજામાં?
અલે ખાટાભાઈ, તમે આની પૂરી પૂરી મંડી પડ્યા કે છો? મારી ડોહીનું નામ જ ચમ બે.
અરે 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 અરે, પણ મારી વાત તો હોભળો ભલા માણસ, બેહો, વાત તો.
અરે
અરે લાલભાઈ, તું એમ કે તો પૂરી
અરે આ પણ એમને નહીં કહેતો, બેહો બેહો, વાત તો બેહો બેહો, તમે બેહો, વાત હોભળો, બેહો બેહો.
હોભળો તો ખરા કે બે બે પેલા હોભળો, વાત હોભળો.
તું વાતો આપણે ફોટું ફોડ નાખ્યો હમણાં.
અરે પણ બેહો તો ખરા, તમારા ડોશી નહીં કહેતા બાપા અમે.
તાણે પૂરી પૂરી મંડી પડે.
તો ખાટા આયા, આપણે હોગવા જઈએ તો આયા અંગાત આવશે.
ઓ ભાવ હંગાતા આટલા ચોક આ બિસ્કિટ ખાધો એમ કો ખોલવો આટલા ચોક
બેહો બેહો બેહો, આપણે ચોખવટ કરવી પડશે હોય.
એ
હોય તો.
હા, પણ બેહો તો ખરા, નકી આયા બૈરા ફાડી નોખશી.
મારી પૂરી તો દાળ ભાત ને લાપસી ખાય હમણાં, બુઢા મિલે હમણાં.
બેહો ના, બેહો તમે બેહો.
પૂરી મંડી પડે તે.
મારી વાત હોભળો દીકુબા, હું થયું ખબર હે?
હા
આ ખાટાપાના ઘેર આવડી કૂતરી છે, એનું નામ ભૂરી છે.
હા, બરોબર.
અને આ વાવડો ગરગુલિયો મૂકી હવારોની ચોક નેહરી ગઈ તે અમે એને હોગવા નીકળ્યા છીએ.
પણ ડોહા તમારે એમ કેવું પડે, મારી કૂતરી સા પૂરી, મારી કૂતરી સા પૂરી એમ કેવું પડે.
અલ્યા
પૂરી પૂરી મંડી પડે. આ તો સારું હતું ત્યાં કહું ડોહા હારાઈ ના ભૂડામાં લાકડી ત્યાં હતો હમણાં.
પણ મારી વાત તો સાંભળો, નોમ વાળી કૂતરીનું નામ ભૂરી હતું એટલે કોઈ ભૂરી ભૂરી કહીએ તો દોડતી દોડતી આવો હોય જોડી, એટલે અમે બૂમો પાડતા હતા.
પણ એમ તમારે કેવું પડે, કૂતરી મારી પૂરી છે, કૂતરી મારી પૂરી છે.
પણ તમે તો ડાયરેક્ટ લાકડી ગમી એટલે પછી મારું કેવું.
હા પર હાર બંધ તો કૂતરી મારી બુડી છે.
હા, એમ કેવું પડે.
હા કઈ ધોકડ થઈ જાય ને.
તમે આખા ગોમમાં કરો છો, આપણા ગોમ વાળો કે આ દીકુબાન ડોહીનો હું કોમ હશે, આ ભૂરી ભૂરી મંડી પર વારો મોઘી ઓમ ઓમ જોવી ડોહી વારમાં અત્યારે છે મારે કોકી ઓમ જપાવું.
હા થઈ જાય. અલ્યા ભલા માણસ, અમે જે ડુંદી કૂતરી કૂતરી જ કરતા આયા.
અરે એ આ વાતને મેલોન ચાલામાં વાવડે હા માથું પાછી ગયો.
માથું પાછું ગયું એટલે અમે ખાધું નહીં હવારોનું.
આ મેં વાવડો ખાધું નહીં, એ ચાય નહીં પીધું, પોણી નહીં પીધું, અને હું તો દાંતેને નહીં કર્યું.
બોલો આ કેટલા વાગે? 3 વાગવા આયા. બોલો
અરે તમે એવું દાતર હું ચા પીધું ને એવું ડોહી મને બોલી, મારી ભૂરી બોલી કે ડોહા શરમ આ છે, બેહ્યો નવરો તે લાકડો લેવા જા. આમાં વરસાદ ચાલુ એક બાજુ બરોબર, આ પાછળનો તલાવ ભરાઈ ગયો અને મને લાકડો લેવા મોકલી લીલો સમ, એનો લાકડો હરકતો હશે ચુલાવ.
ના જલ્દી ના આવો, વરસાદનો ભેરો લાકડો હરકતો અહીં.
હું કંટાળ છું એટલે બેહવા આવી ગયો કે ભાઈ મને બેહવા દે નહીં ચાલે, મારા બાપની સોગન ડોહી કો પર્રા દે, હવે પર્રાથી ખાવા પડે.
પણ હવે મારી વાત સાંભળો, હું તો મને એક આઈડિયા આલું એટલે તમારે લાકડો જ આ ચોકમાં વેણવા જ ના જવું પડે.
એ તમે મેલજો ચાલ એ આઈડિયા પાડીએ પછી મારા બુડી કોણી નીચે પેલી ચિંતા તમે એવાનો આઈડિયા આલો.
અલ્યા ભાઈ મારી વાત સાંભળો, હવે દુઃખ આપણે દૂર કરી દઈએ પછી જઈએ.
મારા દુઃખ મારું પેલા દૂર કરે વન તો રાગરે કાઢી દીધું. અમે આપણે
એટલે તમે ચિંતા ના કરશો, હું આયેલા તમારે પૂરી હોમાંથી આવશે એવું વાત છે.
એવું હોય
હો આ એવો ગાવા આવશે.
તાન
જો તમારું કરવાનું ખબર
તો તારે બે
હા,
હે? ગેસ નો એક બાટલો લાવી આલો, ઝઘડી લાવી આલો, એટલે ગેસ જ નહીં તમારે ડોશી કે લાકડો વેણવા જો.
અરે ભાઈ માં ડોહીન ગેસ હરગાવતા નહીં આવતું બરોબર, આ ચોક હરગા જાય મોઢું બહાર નાખી દીધું, ભૂરી સાથે કાળી મેચ થઈ જાય.
હા એ વાત સાચી પાછી, હળગાવતા ના આવડતું હોય તો ગેસ ચાલુ હોય દિવસે નાખે તો બળી જાય ડોશી.
એના બાપાએ કદી ગેસ હરગાવતા શીખવાડ્યું નહીં, હોય હું ગેસ હરગાવશે તે ખારો.
એ વાત સાચી, તો તમે શીખવાડતા હો તો
પણ તમારા ડોશી તમારા ડોશી નામ છે બુડી પાડવાનું હતું,
અલ્યા ભાઈ હું એ નહીં પાડ્યું, એના બાપાના બાપાએ પાડ્યો હશે, એવું કરવાનું કયો તાન.
એવું હતું એમ ને કે આપણને થોડી ખબર હે કોણ ડોશી નામ પૂરી એમ.
અને હું પાડતો છું મારી ડોન નો પૂરી કઈ પાડવું પડે, તાન એના બાપાએ પાડ્યો હશે પૂરી.
હા વાત સાચી હે.
નકર તમે કાઢી પાડો.
એટલે કાળી જ પાડો હું તો એ નજર તો ના લાગે.
હા એટલે કાઢી પાડો તાન વાત સાચી.
હા એ વાત આજે નજર ના લાગો તમારી વાત 100% સાચી હો.
હાર લે આપણે શું કરવું હવે, જશું હો ગાવા.
ઓણ ભોગાને ઓણ પૂછો કે જો નજર બજરમાં આવી હોય તો
નજર આટલા માહિતી ઓની ભૂરી આવી કૂતરી ને ભૂરી
એટલે ભાઈ જો ભૂરી તો આવી જ ખરો મારા જોડી,
આવી આઈ આજ અમે શાંતિ થઈ
આઈ આઈ હા
પણ મારી વાત તો બેહો તમે.
બે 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 હા તો મળી જ જઈ યાર બે
જો
માલે જાય અમે શાંતિ થઈ.
ભૂરી.
કોઈ કણ આવી હતી બરોબર પૂરી, આ કાગળો પાછળ પાર્લેજીનો પડે બરોબર ખબરાઈ, આમાં ચો જઈએ ખબર નહીં દેખાતી, આટલામાં ચોક હશે પૂરી.
હા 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 અરે યાર ભલા માણસ પકડી ના પાડીએ
એટલે આ પેલી બે એ તો પૂરી નહીં જોઈ આવજો.
એ નહીં જોયું અમે.
એ નહીં તો આપણે જોઈને આયા અમે.
એવું
ઓહો
પણ આ તો પૂરી નથી, બીજી પૂરી હતી, આખી પૂરી હતી. આમ તો અડધું લાલ અને અડધી પૂરી હોય એવું હોય.
હા, આખી પૂરી પૂરી છે જો,
ઓવે, આ પેલી તો આખી.
આખી તો હરી.
હા, એટલે જ કહું આખી પૂરી ભટ્ટ હતી આમ.
હા, અને આ તો
હા,
તાન
આ તો પટા પટા કેટલું બધું હોય.
કેટલું બધું આ નહીં,
હા નહીં,
અને આમ પેલો પટ્ટો બધો ને ગરમ, એમાં કહું આ કોકને પારેથી જ લાગે.
એ આ ખાટા પાણી હતી.
ઓવે, પટ્ટો બધેલો છે.
પણ તમારું નામ ના લખાય ખાટો ભાઈ?
લખાતું એ કૂતરી ઉપર
એટલે પટ્ટા ઉપર નામ લખ્યા ખાટો ભાઈ.
તો ખબર પડી જવત, પણ એને ખબર.
અમુક મળે ને તો બોર્ડ જ બહાર દેવું હોય.
હા, એના પર બોર્ડ જ મારી દેવાનું કે આ ખાટા પાણી કૂતરી.
હા,
હા, આ મળે એટલે
સાચી વાત.
તો પછી એક કામ કરો, હેડો અમારા અંગા તો ઉગાવા.
જવું હે?
હા, લે હાલો.
પણ આટલામાં તો ઉઘો પેલા તો કે આટલા બિસ્કીટ ખવડાવે, આટલામાં ચોક હોય તો.
હવે આટલા બૂમો પાડીએ.
આટલા હવે આટલા પડીએ
હા,
અલ્યા ભાઈ, હવે પૂરી પૂરી ના કરતા ભાઈ, કૂતરી
તો.
ના ના, અમે કશો વાંધો નહીં.
કૂતરી કર.
તમને મને ખબર પડી જાય કે ખાટાભાઈની કૂતરીનું નામ ભૂરી છે,
તાર હા પૂરી છે.
હા,
મારા ડોહીનું નામ નહીં.
હા, બરોબર. હા હા, એટલે
ઓ પૂરી
અરે ભૂરી,
ઓ પૂરી,
યાર, આવું ના ચાલે. કેવો પાછો નેતો બુડા બુડા તો નહીં ઉતર્યો.
ઓ ભૂરી કૂતરી, મારા બાપની સોગન, કોની કૂતરી તો જતરી હશે ભૂરી ને કાળી.
ઓ ઓલે આવાજ વચ્ચે પડી ના હોય. પૂરી
એ બિસ્કીટ બિસ્કીટ ખાઈ પણ પોણી પોણી પાઈ તું ને.
અરે આ પોણી તો એક જ જો પોણી તળાવમાં જઈને પીતી હશે.
આ બાટલા બાટલા બધા પડે, પોણી પીએ નેતો જીવ હોય તો.
વાત સાચી, પણ તારામાં તો જોઈ નહીં.
એ બાટલા નભો આમ ફરીને આમ જવું પડશે પાહું.
લે હરો તને આપણા રોજો કોક ખાઈ હેરો.
તાન તમારે ભૂરી કાળી કર્યા વગર.
ખાટા ભાઈ હેરો.
કાળી
એટલે એક જ ના હોય કાળી તમારી.
કાઢીને પૂરી પૂરી કાઢી કે છે પૂરી
કાળી કાળી ના કાળી કઈ છે.
અલે આ તારી ખાટા ભાઈ ભૂલ થઈ ગઈ.
કયો.
અરે
આ ભૂરી કાળી મને યાદ જ નહીં. મારા ડોહીનું નામ ભૂરી હતી, ભૂરી ગમતું જ નહીં મને પાવ.
એમ નહીં, કાળી કહેશો ને તો હોમય નહીં આવે.
ઓહો,
એમ નહીં, મારા ડોહીનું નામ ગમતું જ નહીં મને ભૂરી. કેવું નામ પાડી ભૂરી?
નહીં કામ.
ભૂરી અને ભૂરી એવું હોય.
અને ખાટાભાઈ, આ દીકુબા, ઓ અને કૂતરી રહી ને એને કારી કારી કરશો ને રિહાઈ જાય છે.
ઓવ
એવું હોય?
એટલે પૂરી જ કહેવાનું, નજીક જ નહીં આવે.
એવું. ઓવ નકર
અલે ઓ મારા બાપની સોગન, એક દાડો હું એ ડોહીને એવું કીધું એ કારી તે કે તમારે અમુક બોલવું નહીં, હું તો આ પોટલો લઈને હેડી મારા બાપના ઘેર.
બસ,
અરે હું કહું થયું કે હું ભૂરી છું કારી છું? પછી હું એમ કીધું મારા બાપની સોગન ભૂલ થઈ ગઈ ડોહી, આ મને નહીં કહું કદી કારી, ભૂરી જ કહે.
આ તો તમારી જેવી ડોશી હે ને પૂરી, એવી ઓન કૂતરી છે, એટલે એને રિહાર છે બહુ.
રિહાર રિહાર છે, બહુ રી સરસ.
એટલે એને ખબર પડે છે.
ઓહો, જબ્બર ખબર પડે.
ઓવર તો તમે પાર્લે બતાવો ને તો તમારા આંખા આંખા તો દોડી આવી જાય.
હા, એટલે અંગ્રેજીમાં બનાવેલી હે કે ગુજરાતી?
હા, અને રોટલો બતાવો તો નાહી જાય.
ગુજરાતી જતી હતી.
તો ગુજરાતીમાં તો ખબર નહીં પડે કૂતરી.
જબ્બર ખબર પડે હું
હું તમને ખબર નહીં, પાર્લે બિસ્કીટ બતાવો ને, આ રોટલો બતાવો તો રોટલા સાઈડ દુકાન પાર્લે ખાઈ જાય.
હા,
ખાય.
એવું હે?
ઓહો,
ઓહો,
તો નભો ઊભા નહીં ચાલે આમાં
લે તને ઓહો,
આ પાર્લે બહુ પડે એવો આટલા તો આઈન જીલ લાગે
મોડું થાય.
કોઈ તો નહીં.
છો યાર.
નભો હાય હાય એ ભૂરી.
હા હા.